નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવ પોલીસ સ્ટેશનના અપહરણ તથા બળાત્કારના ગુનામાં નાસતા ફરતા ત્રણ આરોપીઓને પંચમહાલ પેરોલ ફરલો સ્કોડ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લા પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી સાહેબ તેમજ પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર પેરોલ ફરલો સ્કોડના અધિકારીઓને સંયુક્ત રીતે અને પોતાના બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે દામાવાવ પોલીસ સ્ટેશનના ગુનામાં ઇપિકો કલમ 363, 366, 376(2)(a), 114 અને પોક્સો એક્ટની કલમ 4, 6, 12 અને 17 મુજબના ગુનાના કામના નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓ નિલેશભાઈ બળવંતભાઈ પટેલ, જગદીશભાઈ ઉર્ફ લાલુ ભૈલાભાઈ મતિયા અને દિનેશભાઈ ઉર્ફે જાળીઓ ભૈલાલભાઈ, ત્રણેય રહેવાસી વાંગરવા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, જેઓ પૈકીનો એક મોજે આહવા ડાંગ ખાતે રહેતો હોવાની તથા બીજા બે આરોપીઓ સુરત ખાતે સેન્ટિંગ કામની મજૂરી કરતા હોવાની પાકી બાતમી પોલીસને મળી હતી. પેરોલ ફરલો સ્કોડ દ્વારા આ અંગે બાતમીવાળી જગ્યાઓ ઉપર ટીમ મોકલી અને તેઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને વધુ તપાસ અર્થે આરોપીઓને દામાવાવ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. લક્ષ્મણ રાઠવા સાથે dB live news, Panchmahal.